ભાઈ જો પંચર બનાવીને આવી ગયા આપણે ડીઝલ પુરાવા માટે અને અહીંયા ટાંકી ફૂલ કરી દીધી. ટ્રાફિક જ એટલો બધો છે મિત્રો, બધા અવરા હવરા ચાલ્યા જ જાય છે. બાકી બધા પોતપોતાની રીતે વ્યવસ્થિત ચાલે તો ટ્રાફિક ન થાય, પણ બધા અવરા હવરા જ્યાં જગ્યા જોવે એ આગળ ઘુસાડી દે. તો જુઓ, એ ગાડી ખાલી કરવા લગાવી દીધી. અહીં ગાડી ખાલી કરવાનું ચાલુ કર્યું. હેલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 7 અને કાલે આપણે ગાડી ભરીને આવતા રહ્યા હતા પેટ્રોલ પંપે. તો અહીંયા પેટ્રોલ પંપે ગાડી રાખી દીધી હતી અને અત્યારે આપણી ગાડીમાં પંચર થઈ ગયું છે. તો આપણે પંચર બનાવીએ છીએ. પંચર બનાવી ડીઝલ પુરાવીને જઈએ ખાલી કરવા માટે. તો જુઓ, અહીંયા પંચરનું કામકાજ ચાલુ. જુઓ, અહીંયા આઈસર લગાવી દીધું અને જેક મારી દીધો, ટાયર ખોલી કાઢ્યું અને અહીંયા આગળ કામકાજ ચાલુ છે. તો જોઈએ ખુલ્યા પછી પેચ મારે છે કે નાનું પંચર છે શું છે. તો પંચર થઈ જાય એટલે ટાયર ફિટ કરીને નીકળીએ આપણે. તો પછી જોઈએ કેટલો ટાઈમ લાગશે. ભાઈ જો પંચર બનાવીને આવી ગયા આપણે ડીઝલ પુરાવા માટે અને અહીંયા ટાંકી ફૂલ કરી દીધી. તો હવે અહીંયાથી નીકળીએ આપણે. તો ભાઈ આ તો હવાર હવારમાં સારી એવી એક્સરસાઇઝ થઈ જાય. મતલબ પંચર પડ્યું, ટાયર ખોલ્યા, હેરાન થઈ ગયા. ઘરેથી નહીં ધોઈને ફ્રેશ થઈને આવ્યા હતા, નવા નવા કપડાની પત્તા ઠોકાઈ ગઈ, કપડાની મા બેન એક થઈ ગઈ અને પંચર બનાવીને નીકળી આવ્યા ડીઝલ પુરાવીને. અને અત્યારે આપણે રિંગ રોડ ઉપર રામોલ ટોલ ક્રોસ કરી લીધો અને હવે આપણે કન્ટિન્યુ ચાલે જશું. અને આપણે આ માલ ભરે છે મિત્રો ઈડર સાઈડનો. ઈડરની આજુબાજુનું કંઈક ગામડું છે જ્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. તો હવે આપણે ચાલે જ જઈએ કન્ટિન્યુ, જોઈએ કે આ આગળ ખાલી કરે છે, કેવું લોકેશન છે. આગળની જર્ની આખી તમારી જોડે શેર કરું. બધા વિડીયોમાં બને રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવ્યા ચિલોડા સર્કલ રિંગ રોડ અને અહીંયાથી આપણે હિંમતનગર હાઈવે ચડાવવાની છે. તો અહીંયાથી આપણે આઈસર લઈ લઈશું રાઈટ સાઈડ. અહીંયાથી આપણે આ રિંગ રોડ મૂકી દઈશું અમદાવાદનો અને અહીંયાથી આપણે સર્કલ ફેરવી અને અહીંયાથી રાઈટ લઈ લઈએ. પછી આપણે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. હજુ કિલોમીટર ઘણા કાપવાના બાકી છે.
તો વધે હવે આગળ, પેલા સર્કલ ક્રોસ કરી લઈએ. તો મિત્રો જુઓ, આપણે પહોંચી આવ્યા હિંમતનગર અને હિંમતનગર સર્કલ પહેલા અહીંયા બ્રિજનું કામ ચાલુ છે, એના હિસાબે ટ્રાફિક લાગેલો છે. ગાડી તો બધી ધીમે ધીમે ચાલે છે. તો હવે ટ્રાફિક ખુલે એટલે બધે આગળ. તો મિત્રો જુઓ, આપણે ટ્રાફિક પાર કરીને આવી ગયા આગળ અને પહોંચી આવ્યા મોતીપુરા સર્કલ. જોઈ શકો છો, એના ડોન દાદા હોય એટલે બધા રોંગ સાઈડમાં સામે ઠોકી દે હો. તો આપણે અહીંયાથી લઈ લીધી અંદર અને આગળથી લેવાની છે લેફ્ટ સાઈડ. એટલે આપણે પહોંચી આવીશું હિંમતનગર બાયપાસ ઉપર અને આપણે હિંમતનગર બાયપાસથી સીધે સીધા જ ચાલ્યા જવાનું છે. તો બધા મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી આપણે જમવાનું પણ બાકી છે, તો જોઈએ હવે ક્યાં આગળ જમવાનું સેટિંગ આવે છે. જ્યાં સેટિંગ આવશે ત્યાં જમી લઈશું. તો બધા વિડીયોમાં બને રહેજો. અહીંયા પણ દુનિયાભરનો ટ્રાફિક છે, તો ટ્રાફિક ક્રોસ કરીને બધે આગળ. જુઓ ટ્રાફિક જ એટલો બધો છે મિત્રો, બધા અવરા હવરા ચાલ્યા જ જાય છે. બાકી બધા પોતપોતાની રીતે વ્યવસ્થિત ચાલે તો ટ્રાફિક ન થાય, પણ બધા અવરા હવરા જ્યાં જગ્યા જોવે એ આગળ ઘુસાડી દેવાની એવું છે. જુઓ, તો દેખીએ મિત્રો, અત્યારે આપણે આવી ગયા હિંમતનગરના બાયપાસ ઉપર અને આગળ આવશે ટોલ. પેલા આ ટોલ કેશનો હતો, પણ આ નવો ટોલ બની ગયો એટલે અહીંયા આગળ ફાસ્ટેગ લાગી ગયું અને અમારા 15 રૂપિયા બચી ગયા. શેઠના 15 રૂપિયા ફાસ્ટેગમાંથી ઉડી જાય, નહીંતર પેલા અમારા ખાતામાંથી કેશ આપવા પડતા હતા અને 15 રૂપિયા માટે પછી આપણે હિસાબમાં પણ ન મંગાય શેઠ જોડે, નહીંતર શેઠને એવું થાય કે આ લોકો 15 રૂપિયાનો પણ હિસાબ રાખે છે. એટલે અત્યારે ટેન્શન નથી હવે. અને આમ તો શેઠ તો અમારા દિલદાર જ છે, એટલે કોઈ ટેન્શન નહીં. 15ના બદલે 150 પાછા આપે એવા છે એમને, પણ કોઈ માથાકૂટ જેવું છે નહીં. તો આ ટોલ ક્રોસ કરીને વધે આગળ. બાયપાસ ઉપર કંઈક વોટર પાર્ક જેવું છે અહીંયા, કે ફન પાર્ક હોય છે ખબર, મસ્ત છે. હું અહીંયાથી જોઉં છું દર વખતે જ્યારે અહીંયાથી નીકળું ત્યારે, પણ ક્યારેય અંદર નથી ગયા. ક્યારેક ઈચ્છા છે ફેમિલી સાથે લઈને આવવાની અને ત્યાં આગળ એન્જોય કરાવવા લઈ જવા છે. ગરમીના છોકરા રમે નાય, જો આ રીતનું છે અહીંયા વોટર સિટી જ છે એક જાતનું. તો એક દિવસ ગણતરી છે મિત્રો ફેમિલી લઈને આવવાનું ગાડીમાં. તો આપણે અહીંયા ટિકિટ ભરીને મૂકી દઈશું, આપણે માલ ખાલી કરીને આવીએ ત્યાં સુધી છોકરા અહીંયા આગળ એન્જોય કરશે.
તો જો આ બાયપાસ ઉપર ચાલે જઈએ છીએ હિંમતનગરના. હજી આપણે કન્ટિન્યુ ખેંચ જ રાખવાની છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો દોસ્તો જુઓ, આપણે ઈડરમાં તો એન્ટર કરી લીધું આપણું આઈસર, જોઈ શકો છો. અહીંયા પહોંચી આવે ઈડરમાં, આગળથી ઈડર ચાલુ થઈ જાય. આ રસ્તો જાય પોશીના, ચિત્રોડા, કુકડિયા અને આપણે જવાનું છે સીધા. અને આગળથી કંઈક એક ગામ છે ત્યાં ખાલી કરવા જવાનું છે. તો હવે પાર્ટીને વાત કરી અને લોકેશન હજી નાખ્યું નથી સલાહે, તો એને ફરી આપણે વાત કરીએ કે બે લોકેશન નાખ તો ફટાફટ હું ત્યાં પહોંચી આવું. એટલે લોકેશન નાખે એટલે આ ગામડામાં ક્યાંક ખાલી કરવાનું છે આઈસર. તો જોઈએ હવે ક્યાં આગળ કરાવે છે, શું છે આ તે. તો બતાવો તમને આગળ ક્યાં ખાલી કરવા જઈએ છીએ, કેટલા ટાઈમમાં ખાલી થાય છે એ બધું. તો જો અત્યારે ઈડરનો વ્યૂ તમને પહાડ દૂરથી દેખાતા હશે. આ બધા ઈડરના ડુંગરા છે. તો હવે અહીંયાથી ચાલ્યા જશું આપણે. અને અહીંયાથી મિત્રો અંબાજીનું ડિસ્ટન્સ છે લગભગ, અંબાજી અહીંયાથી બહુ દૂર નહીં હોય, શામળાજી 50 કિલોમીટર છે અહીંયાથી, વલાસણા 26, આબુ રોડ 128 ને અંબાજી 76, મતલબ 76 કિલોમીટર. વિચાર કરો, ખાલી 76 કિલોમીટર છે અંબાજી અહીંથી, તો પણ આપણે દર્શન કરવા નથી જઈ શકતા. તો ક્યારેક જશું ટાઈમ લઈને, ગાડી એવી ભરીશું તો તમને દર્શન કરાવીશ અંબાજીના. ઓલ ગુજરાત ફેમસ મંદિર છે અંબાજીનું. તો જો આ અહીંયા બધી ગાડીઓ લાઈનમાં લાગેલી છે, ગેસ પુરાવા ઊભી છે કે શું કોઈ પાર્સિંગ કરાવવા ઊભી છે, કઈ આઈડિયા નથી આવતો. તો બધી ગાડીઓ લાઈન સર જ ઊભી રહી છે. જો બધા નાના ગાડીઓ જ છે, બધી ગેસ માટેની લાઈન છે, ચેક કરો. આ ગેસ પુરાવા માટે આટલા કલાક લાઈનમાં કોણ ઊભું રહે માંગવા વાળાની જેમ? એક તો પૈસા આપવાના પ્લસ લાઈનમાં ઊભું રહેવાનું. તો મિત્રો જુઓ, આપણે ઈડર ક્રોસ કરીને આગળ આવી ગયા અને આવા ગામડામાં ક્યાંક આઈસર ખાલી કરવા જવાનું છે. અને ઈડરનો વ્યૂ આપણે સીન લેવાનો હતો, પણ ફોન એટલો બધો હીટ થઈ ગયો હતો કે વિડીયો ચાલુ નતો થતો. મારે વિડીયો ચાલુ કરવા જાઉં તો પણ અનપોસિબલ બતાવતો હતો. ફોન એટલો ગરમીનો ગરમ થઈ ગયો હતો. અહીંયા અત્યારે 42 ડિગ્રી ગરમી છે મિત્રો, જેવી તેવી ઓછી ગરમી નથી. અને જો આ બાજુના પહાડી એરિયા, પથ્થરો પહાડના, અને આ બાજુ પણ વરસાદ વાવાઝોડું થયેલું હોય એવું લાગે છે. જો આ બાજુના ડુંગર, તો આ બાજુ ક્યાંક ખાલી કરવા જવાનું છે આપણું આઈસર, ત્યાં આપણે ચાલ્યા જઈએ.
તો જુઓ, એ ગાડી ખાલી કરવા લગાવી દીધી. અહીં ગાડી ખાલી કરવાનું ચાલુ કર્યું. તો મિત્રો જુઓ, આપણે ખાલી કરીને આવી ગયા હાઈવે ઉપર. હવે વધે અહીંયાથી આગળ. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કરી, ઈડરથી ખાલી કરીને નીકળ્યા તારના અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા છીએ અમદાવાદ એસપી રિંગ રોડ ઉપર. અને હવે અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું અસલાલી અને અસલાલી આપણે પાર્કિંગમાં ગાડી રાખી દઈશું. પછી સવારે આપણે ઓર્ડર આવે એટલે ગાડી ભરવા જવાનું થશે જ લગભગ 99% સાણંદ. તો સાણંદથી ભરવાની છે સવારે. અને અહીંયા અમદાવાદમાં મિત્રો, એસપી રિંગ રોડ ઉપર દરેક જગ્યાએ રસ્તાનું કામ ચાલુ છે. એ દરેક 2 કિલોમીટરે કોઈ બ્રિજ બનતા હોય કે રામ જાણે, એટલે અહીંયા બધે ડાયવર્ઝન આપેલા છે 2-2 કિલોમીટરે. એના હિસાબે ટ્રાફિક પણ ચાલે છે, જોઈ શકો છો. તો આ બધા ટ્રાફિક પાર કરીને આપણે ચાલ્યા જશું. અને મિત્રો, સવારે જોઈએ ક્યાંની ટ્રીપ રહેશે. આપણે ગાડી અત્યારે તો પંપે રાખી જ દેવાની છે પાર્કિંગમાં. તો હવે આપણે રિટર્નમાં ત્યાં જવાનું છે, એટલે આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ સવારે બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.